કેન્દ્રશાસિત પ્રદેશ દીવની સાઉદવાડી ગ્રામ પંચાયત દ્વારા ગ્રામસભા યોજાઈ હતી. તેમાં સાઉદવાડી ગ્રામ પંચાયતના 2024-2025ના બજેટ તથા વિકાસ કાર્યો વિશે માહિતી આપવામાં આવી હતી. ગ્રામસભામાં ઉપસ્થિત સરકારી વિભાગના અધિકારીઓ તથા કર્મચારીઓએ ગ્રામજનોના પ્રશ્નોના જલ્દીથી નિરાકરણની ખાતરી આપી હતી. બાદમાં દીવમાં ચાલતી વિવિધ સરકારી યોજનાઓ વિશે પણ માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે સરપંચ કાંતાબેન મેઘજી, જિલ્લા પંચાયત પ્રમુખ રામજી ભીખા બામણિયા, ગ્રામ પંચાયત સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
બધી ક્રીમ વિશે પણ સમજાવ્યું. ઘણા બધી ડિપાર્ટમેન્ટ પણ આવ્યા હતા. બધાને પાણી વિશે, પછી આંગણવાડી વિશે, કોઈ આયુષ્માન યોજના માટે બધીને સારી રીતે સમજાવ્યા ને બધીને સારું પણ લાગ્યું. આવા કામ જલ્દી જલ્દ થાય એવી અમારી માંગ છે.
બજેટ પાસ કરવામાં આવ્યું અને એની જાણકારી આપવામાં આવી અને નવા નવા જે આયોજનો છે, બધા જે સ્ટાફ લોકો છે, બધાએ સારી રીતે ભાગ ભજવ્યો અને ગ્રામ લોકો પણ વધારે સંખ્યા, બહોળી સંખ્યામાં ભાગ લીધો. એ વખતે ગ્રામ સભાનું આયોજન સરસ રીતે થયું. એ વખતે ગ્રામ સભાનો હું આભાર માનું છું.